જય શ્રી કૃષ્ણ. આ તમે જોઈ રહ્યા છો મારા ગેલેરીમાં વાયેલ મની પ્લાન્ટ, આને ધનવેલ પણ કહે છે. તમે જુઓ, આને હું હવે બધું સરખી રીતે ગોઠવી દઈશ. જે અમુક પાંદડા પીળા પડી ગયેલા હોય છે એ કાઢી નાખીશ, વેલ સરખી ગોઠવી દઈશ. જુઓ કેટલું સુંદર લાગે છે આથી મારી ગેલેરી. ખૂબ જ વેલ સરસ છે, એકદમ લીલા પાંદ છે, સરસ. હું આ બધું ગોઠવી રહી છું વેલને સરખી રીતે, જે તમે જોઈ રહ્યા છો. આથી મારી વેલ ખૂબ જ સુંદર લાગે છે. દરેકની ઓફિસમાં પણ મની પ્લાન્ટ વાવવામાં આવે છે, ઘરમાં પણ વાવવામાં આવે છે. આ વેલને ધનવેલ પણ કહેવામાં આવે છે. ખૂબ જ સુંદરતા આપે છે. આ વેલથી દરેકના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે, એટલે જ આને ધનવેલ કહેવામાં આવે છે. જુઓ કેવી સુંદર રીતે ગોઠવી ગઈ છે મારી આ વેલ સરસ રીતે. જો તમને મારા વીડિયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો.